નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આપણે ત્રણ અંકોની સંખ્યાના સરવાળાના વ્યવહારુ કોયડા શીખવાના છીએ. અગાઉના વિડીયોમાં આપણે ભાગ એકમાં સરવાળાના બે અંકોની સંખ્યાના સરવાળાના વ્યવહારુ દાખલા શીખ્યા હતા. તો ચાલો આ વિડીયોમાં આપણે ત્રણ અંકોની સંખ્યાના સરવાળાના વ્યવહારુ દાખલા શીખીએ. પહેલું ઉદાહરણ છે, શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પૈકી એકસો સાડત્રીસ કુમાર અને એકસો ચાલીસ કન્યાઓ છે, તો શાળામાં કુલ વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી? તો આ કોયડાનો ઉકેલ મેળવવા માટે આપણે એકસો સાડત્રીસ કુમાર અને એકસો ચાલીસ કન્યાઓનો સરવાળો કરીશું, એટલે આપણને શાળામાં ભણતા કુલ વિદ્યાર્થીઓની સંખ્યા મળશે. તો સૌપ્રથમ આપણે એકસો સાડત્રીસ કુમાર લખીશું વત્તા એકસો ચાલીસ કન્યા. બંને સંખ્યાઓનો સરવાળો કરીએ તો સાત વત્તા જીરો બરાબર સાત. ત્યારબાદ દશકના સ્થાનમાં ત્રણ અને ચાર છે તો ત્રણ વત્તા ચાર બરાબર સાત, અને સોના સ્થાનમાં એક છે તો એક અને એક બે. આમ એકસો સાડત્રીસ કુમાર અને એકસો ચાલીસ કન્યા બંને મળીને કુલ બસો ને સત્યોતેર વિદ્યાર્થીઓ થાય. ત્યાર પછી બીજું ઉદાહરણ જોઈએ. ભરતભાઈની વાડીમાં બસો પાંત્રીસ દાડમના છોડ અને ત્રણસો સાહીઠ લીંબુના છોડ રોપ્યા છે, તો ભરતભાઈની વાડીમાં કુલ કેટલા ફળઝાડના છોડ છે? તો આ દાખલાનો જવાબ મેળવવા માટે આપણે બંને પ્રકારના છોડનો સરવાળો કરીશું. તો વાડીની અંદર બસો પાંત્રીસ દાડમના છોડ છે, માટે બસો પાંત્રીસ દાડમના છોડ લખીશું, વત્તા ત્રણસો સાહીઠ લીંબુના છોડ છે, માટે ત્રણસો સાહીઠ લીંબુના છોડ લખીશું. હવે બંને સંખ્યાઓનો સરવાળો કરીએ તો પાંચ વત્તા જીરો બરાબર પાંચ. ત્યાર પછી ત્રણ વત્તા છ એટલે ત્રણ ને છ નવ અને બે વત્તા ત્રણ બરાબર પાંચ. આમ બસો પાંત્રીસ દાડમના છોડ અને ત્રણસો સાહીઠ લીંબુના છોડ બંને મળીને કુલ પાંચસો ને પંચાણું ફળઝાડના છોડ થશે. ચાલો ત્રીજું ઉદાહરણ જોઈએ. રવિ પાસે છસો સત્યાવીસ રૂપિયા અને મીના પાસે ત્રણસો અડતાલીસ રૂપિયા છે, તો બંનેની પાસેના કુલ કેટલા રૂપિયા થાય? તો આ કોયડાનો ઉત્તર મેળવવા માટે રવિ અને મીના બંને પાસે જે રૂપિયા છે એ બંનેનો સરવાળો કરીશું. તો રવિ પાસે છસો ને સત્યાવીસ રૂપિયા છે, માટે છસો સત્યાવીસ રૂપિયા લખીશું. ત્યારબાદ મીના પાસે ત્રણસો અડતાલીસ રૂપિયા છે, માટે ત્રણસો અડતાલીસ રૂપિયા લખીશું. હવે બંને સંખ્યાઓનો સરવાળો કરીએ તો અહીંયા સાત વત્તા આઠ, તો સાતને આઠ પંદર થશે, તો પંદરનો પાંચડો, દશકના સ્થાનમાં વધી એક લખીશું. ત્યારબાદ વધી એક અને બે ત્રણ, ત્રણને ચાર સાત, સોના સ્થાનમાં છ અને ત્રણ છે તો છ ને ત્રણ નવ.
આમ છસો સત્યાવીસ રૂપિયા અને ત્રણસો અડતાલીસ રૂપિયા બરાબર કુલ નવસો ને પંચોતેર રૂપિયા થાય. તો વિદ્યાર્થી મિત્રો, વ્યવહારુ દાખલામાં તમારી સમજ વધુ સ્પષ્ટ થાય તે માટે હજુ આપણે બે ઉદાહરણ જોઈશું. તો એક ઉદાહરણ છે, કાવ્યએ એક સ્ટેશનરીની દુકાનમાંથી બસો પચીસ રૂપિયાની નોટબુક, એકસો ત્રીસ રૂપિયાનો કંપાસ અને ત્રણસો ચાલીસ રૂપિયાની સ્કૂલ બેગ ખરીદી. તો કાવ્યાએ દુકાનદારને કેટલા રૂપિયા ચૂકવ્યા હશે? તો અહીંયા કાવ્યાએ દુકાનમાંથી ત્રણ વસ્તુઓ ખરીદી છે, એ ત્રણેયની કિંમતનો સરવાળો કરીશું એટલે આપણને કુલ કેટલા રૂપિયા ચૂકવવા પડે તે ઉત્તર મળશે. તો અહીંયા કાવ્યએ બસો પચીસ રૂપિયાની નોટબુક ખરીદી છે, માટે બસો પચીસ રૂપિયા લખીશું. ત્યારબાદ એકસો ત્રીસ રૂપિયાનો કંપાસ, માટે એકસો ત્રીસ રૂપિયા લખીશું અને ત્રણસો ચાલીસ રૂપિયાની સ્કૂલ બેગ ખરીદી છે, માટે ત્રણસો ચાલીસ લખીશું. હવે ત્રણેય સંખ્યાઓનો સરવાળો કરીએ તો પાંચ વત્તા જીરો વત્તા જીરો બરાબર પાંચના પાંચ. ત્યારબાદ દશકના સ્થાનનો સરવાળો કરીએ તો બે ને ત્રણ પાંચ, પાંચ વત્તા ચાર નવ, એટલે નવ લખીશું. ત્યારબાદ સોના સ્થાનનો સરવાળો કરીએ તો બે ને એક ત્રણ, ત્રણ ને ત્રણ છ. આમ ત્રણેય સંખ્યાઓનો સરવાળો થશે છસો પંચાણું. એટલે કે કાવ્યએ ત્રણેય વસ્તુના કુલ છસો પંચાણું રૂપિયા ચૂકવવા પડે.
ચાલો મિત્રો, હવે આપણે એક છેલ્લું ઉદાહરણ જોઈએ. એક જિલ્લા કક્ષાની એથ્લેટિક્સ સ્પર્ધામાં સો મીટર દોડમાં એકસો ચાલીસ ખેલાડીઓ, લાંબી કૂદમાં બસો અડસઠ ખેલાડીઓ અને ઊંચી કૂદમાં બસો અઠ્ઠાવન ખેલાડીઓએ ભાગ લીધો. તો આ સ્પર્ધામાં કુલ કેટલા ખેલાડીઓએ ભાગ લીધો હશે? આ દાખલાનો જવાબ મેળવવા માટે આપણે ત્રણેય પ્રકારની રમતના ભાગ લીધેલ ખેલાડીઓનો સરવાળો કરીશું. તો સો મીટર દોડમાં એકસો ચાલીસ ખેલાડીઓએ ભાગ લીધો છે, માટે એકસો ચાલીસ ખેલાડીઓ લખીશું. ત્યારબાદ લાંબી કૂદમાં બસો અડસઠ ખેલાડીઓએ ભાગ લીધો, માટે બસો અડસઠ ખેલાડીઓ લખીશું. અને ઊંચી કૂદમાં બસો અઠ્ઠાવન ખેલાડીઓએ ભાગ લીધો, તો બસો અઠ્ઠાવન લખીશું. હવે ત્રણેય સંખ્યાઓનો સરવાળો કરીએ તો જીરો વત્તા આઠ વત્તા આઠ બરાબર સોળ, સોળનો છગડો વધી એક, એકને ચાર પાંચ, પાંચને છ અગિયાર, અગિયારને પાંચ સોળ, સોળનો છગડો વધી એક, એકને એક બે, બેને બે ચાર, ચારને બે છ.
આમ ત્રણેય સ્પર્ધાઓ મળીને કુલ છસો છાસઠ ખેલાડીઓએ ભાગ લીધો હશે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આપણે સરવાળાના ત્રણ અંકોની સંખ્યાના વ્યવહારુ કોયડા શીખ્યા. આશા છે કે આ વિડીયો તમને ખૂબ જ ઉપયોગી બનશે. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો તેને લાઇક કરજો, શેર કરજો અને આવા જ અવનવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવજો.